ખારવાના ગીતોથી લઈને મારે ચારણ ચારણ કન્યા તરફ થોડો જઈ રહ્યો છું, પણ મને ગીરમાં હું ધીરે દઈને દરિયાને કાંઠે અડીને જાઉં. અમારે મેઘાણીએ ખૂબ લીખા, ભગત બાપુએ ખૂબ લીખા, પણ એક કડી મને ગમે. માતાઓ બહેનો પણ અહીં બેઠા એટલે અઢાર વર્ષની ખારવાની દીકરી પરણીને આવે, સાસરે આવે અને સીધા થોડાક સમયમાં ખારવા વાણ લઈને દરિયામાં વયા જાય અને દરિયામાં ખારવો વયો જાય અને છ મહિના થાય, હામો જેઠ મહિનો આવે, વૈશાખ મહિનો આવે, હમણાં મારો પિયુ આવી જાય, રાહ જોતી હોય, માથામાં તેલ ન નાખે. જૂનું એક ગીતની કડી કહું તમને, એમાં તેલ વેચવા વાળી બાયું કે લઈ લ્યો કોઈ તેલ, લઈ લ્યો કોઈ તેલ. એમાં કેરીઓ વેચવા વાળી આવી, લઈ લ્યો કેરીઓ. એટલે આને જોઈ છોકરીને, દીકરીને, એટલે રાડ ફાટી ગઈ ઓલી કેરીઓ વેચવા વાળી બાઈની કે મેં તને હમણાં જોઈ છે આઠ મહિના પહેલા, કેવું તારું રૂપ, તારી જુવાની, અને આ હુગરીના માળા જેવો તારા વાળ થઈ ગયા અને તું આ કેરીઓ લેવાની શોખી ના પાડે છે, કઈ ખા હારી થા. તો ઈ બાઈ જવાબ આપે, ગીત જોઈજો, એક જ કડીઓ. સખિયામાં વૈશાખે વળીએ લાવન રે, આંબામાં કેરીઓ આવી જુ રે, હવ કોઈ ગોળે રે આંબલિયાની હાક રે, અમારે ગોળવા વીખડા રે. આહા, શું કામ એ સખી જેના પિયુડા ના આવ્યા હોય નહીં વાન રે, નવીન ચીજું ન ચાખી રે, અમે કરીએ ભૂયે રે પથારી, માથામાં તેલ ન નાખીએ રે. જેના પીવડા ના આવ્યા હોય નહીં વાણ. અને ઈ બાઈને કીધું કોકે તું જુવાન છો, તારી દશા તો જો, તારું જોબન એટલી વારમાં ગયું ક્યાં? અને બાઈ કે છે, એક જ કડી સાંભળજો પછી ચારણ કન્યા લો. ખારવાની બાઈ કે શું કયો છો તમે? કે બાઈ તારું જોબન એટલી વારમાં ક્યાં વયું ગયું? પરણીને આવી એને છ મહિના થયા. બાઈ કે છે કે જોબનિયા અમારા, જોબનિયા અમારા ગયા છે દરિયાની ખેપે, જોબનિયા કાલે આવતા રે છે. મારો પતિ જ મારું જોબન, ઈ ન હોય તો હું એસી વર્ષની ડોહી હોઉં, હું મને મારી પાસે બીજું કાંઈ ન હોય. આ હા હા, આ ભારત વર્ષની પરંપરા શું કે જો બનિયા મારા ગયા છે દરિયાની ખેપે, જો બનિયા કાલે આવતા રે છે, જો બનિયા મારા મનબારની મેળીઓ કાલે જો બનિયા કાલે આવતા, કાલે આવતા. જોબનિયા અમારા ગયા છે દરિયાની ખેપે, જોબનિયા કાલે આવતા રહેશે. એને ઈ કહેવાનો અર્થ એટલો જ છે કે આપણું જે જીવન હતું એવી એક દીકરીની કવિતા એટલે ચારણ કન્યા. ઝવેરચંદ મેઘાણી રાષ્ટ્ર શાયર અને ભગત બાપુ કવિ કાગ ગીરમાં તુલસીશ્યામની પાસે ખજૂરીના નેહમાં મહેમાન થયેલા. આવો આવો આવો, ઈ માલધારીઓ ખાટલા ઢાળ્યા, ગોદડા ધ્રકલા પાથર્યા, દૂધની તાહળીઓ, માલ ઢોર આવતા હતા, હાંજનું ટાણું, પંખીડા મોરલા ટહુકતા હતા. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજા ગડી ખમ પહાડ તણી, જીવન હાટા શીર તણા જ્યાં ગાજે જંગલ ગીર તણા ભઈ અજબ ખંજરી. ઈ ગાંડી ગીરમાં મહેમાન થયેલા. કવિતાઓ લખે, કોઈ ચારણના છોકરા પાવા વગાડે, કોઈ છંદ બોલે, મેઘાણી લખે, કોઈ માતાજીના હોળા બોલે. એમાં દી હાથમાં થોડું થોડું અંધારું થયું, ડાલામાં તો હાવજ આવ્યો. બરાબર જોકમાં કરીને ગાયની વાછડીને પછાડી, પછાડતાની હારે અડલા જે આડા જોકમાં હોય ગીરમાં, ત્યાં એક ચૌદ વર્ષની દીકરી હાથમાં લાકડી લઈને ઊભી હતી અને ગળગળથી દોટ મૂકીને સિંહના ખોપરામાં લાકડી મારી. કે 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 કરતો હાવજ પાછો હટી ગયો. ઝવેરચંદ મેઘાણીના હાથમાં દૂધની તાહળી પીવા દીધેલી ધ્રુજવા માંડી કે ચૌદ વર્ષની દીકરી આવડી નાનકડી દીકરી હાવજને લાકડી મારે. અને મેઘાણીએ દૂધની તાહળી હેઠી મૂકી અને કવિતા લખવાનું શરૂ કર્યું. ગાંડી ગીરનો પ્રસંગ ઝવેરચંદ મેઘાણી એમ કહે છે કે મેં મારી નજરે જોયેલો લખ્યો છે. શું કહે છે? તોય હાવજ ગરજે હાવજ ગરજે, વન રાવણ નો રાજા ગરજે, ગૈરાવત નો વેરી ગરજે, કડપા તળિયો ધોધો ગરજે, મોફાડી માટેલો ગરજે, ચટાલો જો ગંધર ગરજે, નાનો એવો હમદર ગરજે, બાવળના જાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબી નાખે તરમાં ગરજે, કામણા પાદરમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, કુંગમનો ગાથમણો ગરજે. આહા. અને ખજૂરીનો નેહ આજે ગીરમાં છે, આયરના નેહડા છે ત્યાં, એ વખતે ચારણોના નેહડા ન્યા હતા. અને મેઘાણી આ કવિતા લખે છે. એ ચારણની દીકરી દોડી હાથમાં લાકડી લઈને, ત્યારે કેવી લાગતી હતી એનું વર્ણન મેઘાણી કરે છે. શું કે છે? ચારણ કન્યા ચારણ કન્યા ચૌદ વર્ષની ચારણ કન્યા ચૂંદડિયાળી ચારણ કન્યા ચેત સુવાળી ચારણ કન્યા બાળી ભોળી કન્યા લાલ હિંગોળી ચારણ કન્યા, જગદંબાજી ચારણ કન્યા, મેષ નિવાસી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. અને સાહેબ ઘુમરા મારી રહેલા, પણ શરીર બહુ જાડું કલેક્ટર સાહેબનું, આવું જાડું શરીર, એ તો કુદરતી છે. એ બિચારા આમ હાલે, આમ ધીમા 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 હાલે. છોકરો હામું જોઈને મસ્કરીમાં દાંત કાઢે. આ તો મૂળ તો કલેક્ટર દરજાનો માણસ, ખબર પડી જાય ને કે મારી મસ્કરીમાં દાંત કાઢે. માણસોને કીધું ઓલાને પકડીને લઈ આવો તો અહીંયા લઈ આવ્યા. અમે કીધું શું દાંત કાઢતો તો? મને ખબર છે મારું શરીર જાડું એટલે દાંત કાઢતો હતો ને. ના સાહેબ ભૂલ થઈ ગઈ, આમ તેમ કરી નહીં, સાચું કહી દે હું કામ કાઢતો હતો? બોલો જોજો, હારે ઠેકાણે મનને ન વાળો તો વિચાર કેવા મગજમાં ભરાય છોકરાઓ. વીસ વર્ષનો છોકરો કે સાહેબ મને વિચાર એવો આવ્યો કે તમે ત્યાં આટા મારો છો ને આ એટલું જાડું શરીર ત્યાં ગુજરી ગયા તો ઉતારવા કેમ? કે એ વિચાર આવ્યો મને. બોલો હા ગજબ કહેવાય ને, હારા વિચાર ન આવે એટલે ન જ આવે. કે ઉતારવા કેમ? તો કલેક્ટર ક્યાં જેલમાં નાખો. આવું બોલાય કલેક્ટર વિશે? મરી ગયા હોત કેમ ઉતારવા? એનો બાપો બિચારો આવ્યો ગોતતો ગોતતો. કલેક્ટર સાહેબ સોરી, ભૂલ મારા દીકરાની જે હોય પણ એનું છોડી દો, માફ કરી દો, પણ મારા દીકરાએ કર્યું હું એ તો કયો. એ કે હું આટા મારતો તો મારા આમ જોઈને હવા મીડ્યો, માણસોને મોકલ્યા લઈ આવ્યા તો એ કે તમે ન્યા ગુજરી ગયા હોત કેમ ઉતારવા? આવું કહેવાય? એ કે નો કહેવાય સાહેબ, એની બુદ્ધિ વગરનો છે મારો છોકરો, નકર એને એટલી ખબર ન પડે તમારા બે કટકા કરી ન ઉતાર લેવાય. કલેક્ટર કે આને નાખો, એને જેલમાં નાખો. તો એનો બાપો આવ્યો બુઢો, હાથમાં લાકડી, ઈ આવ્યો ધીરો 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 ડગુ ડગુ. મારો છોકરો ને એના છોકરાનો વાંક હું કલેક્ટર સાહેબ? ઈ કે સાહેબ તમે બાપા એને બુદ્ધિ નથી દીધી, દીકરાનો દીકરો કે ગુજરી ગયા તો ઉતારવા કેમ, તમારો દીકરો કે કટકા કરીને ઉતારી લેવાય ને. આવું કહેવાય કલેક્ટર દરજાના માણસને? અરે સાહેબ ઈ બેમાં મીઠું હોય તો આ ઉંમરે મારે ધક્કા થાય, નકર એને બેને એટલી ખબર ન પડે કે અહીંયા ટાંડી મૂકી દેવાય ને પછી ઉતારવાની શું જરૂર છે, અહીંયા જ હળગાવી દેવાય ને. પછી કલેક્ટરે કીધું કે ઓને છોડી મૂકો, આ તો કંપની ફોલ્ટ છે, આમાં કાંઈ ફેરફાર થાય એવું છે નહીં, એની વાત નથી. ઉતરે નંગ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો. એમ જે છે ઈ છે, જે થાય ત્યાં થાય. એટલે.